ભારતની સરહદ ઉપર આવેલું પ્રાચીન કોટેશ્વર મહાદેવનું ધામ છે. ચારે ધામની યાત્રા પૂરી થાય એવું મહાન તીર્થ છે અને પવિત્ર. ત્યારે શ્રાવણ મહિનો કાલથી શરૂઆત થાય છે. આજે આમ તો ભક્તો આજથી જ અમાસથી જ એમના આરાધના કરવા માટે આજથી જ પણ શરૂઆત કરી દે છે. તો આ પવિત્ર જે ભારતની સરહદ ઉપર આવેલું પ્રાચીન મંદિર છે કોટેશ્વર મહાદેવ, અને ખૂબ જ અહીં ભક્તો પોતાની શ્રદ્ધા લઈ અને આવે છે, લાખો માણસો. એની શ્રદ્ધા પૂરી થાય એ માટે પવિત્ર શ્રાવણ મહિનો એટલે જાણે ભગવાન શિવની આરાધના કરવાનો એક પવિત્ર મહિનો કહેવાય. અને આ મહિનાની અંદર દરેક ભક્તો અહીંયા આવી ભગવાનના સાનિધ્યમાં એમના દર્શન કરી અને ધન્ય અનુભવે એવી ભગવાનને પ્રાર્થના. અને ભારતના આ છેડા ઉપર જે હર અને હરિનું જે મિલન કહેવાય એવો જ ભગવાન દેવાદિદેવ મહાદેવ કૈલાસ ઉપર બિરાજમાન એવા કોટેશ્વર મહાદેવ અને સરોવર જેને કહેવાય હરિ નારાયણ ભગવાનના નામ ઉપરથી આ સરોવર છે. તો સરોવરનું સ્નાન અને ભગવાનના દર્શન એટલે પવિત્ર શ્રાવણ મહિનાની માટે આપણા માટે, સનાતન ધર્મ માટે એકદમ ઉત્તમ આ તીર્થ કહેવાય.